તમે અડધો વંદો ખાઈ ગયા ને તે દુનું મારે એકલાસ થઈ ગયો છે, પણ આ નાના જણની કમાઈને સટકી ગઈ છે. હું એ કે કાંઈ નથી, ગમે ત્યારે એ એકલો એકલો એમ જ કર્યા રાખે, પીછા ખરે. સાહેબ ખુમરે પડી ગયા, કાંઈ ઓરો લઈ લ્યો, ઓરો લઈ લ્યો. સાહેબની બાજુમાં બેહાડ્યો ને સાહેબ કે બોલો ભાઈ શું થાય છે? કે પીછા ખરે. સાહેબ કે આમ નીંદર આવી જાય છે, પીછા ખરે. હવે સાહેબ કે હું એમ કહું છું કે ભાઈ નીંદર આવી જાય તમને કે પીછા ખરે. તો સાહેબની ડગરી ખાઈ ગઈ. સાહેબ કે જમવામાં વાંધો નથી ને? પીછા ખરે. તે ડોક્ટર કે ભાઈ આ કોર ને અહીં ટેબલ માથે ખરે. બોલો ઈ વયા ગયા ને તેદુ ના અહીં સાહેબ ને પટાવાળો જઈને કે બોલો સાહેબ. સાહેબ કે પીછા ખરે. ઓલા ડાયા થઈને વયા ગયા ને સાહેબ ને આ આ મગજ.